ગાઈસ, કેમ છે બધા? મારું નામ છે Rudrasinh Chauhan. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સત્રાંત કસોટી 2023-24 ધોરણ-5 વિષય પર્યાવરણ સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. નીચેનામાંથી કઈ દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? તો અ જવાબ આવશે પશ્મિના. બીજો, વધુ ઠંડી પડતી હોય તેવા જગ્યાએ તમે ફરવા જશો તો કેવા કપડાં પહેરશો? તો ક જવાબ આવશે ગરમ. કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? તો ક જવાબ આવશે શ્રીનગર. પછી પ્રશ્ન 2 અ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પોલિયોના ટીપાં પીવડાવવામાં આવે છે. નાગરિકોને જાગૃતિ આવે એવા પ્રયોગો કરવા જોઈએ. કોઈપણ બાળક ટીપા વગર રહી ન જાય તે તકેદારી રાખવી. પછી અથવા આપેલું છે તેમાં પ્રયોગ. ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને શું શોધ્યું? ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગ કરીને પિતૃ પેઢીના લક્ષણો નવી પેઢીમાં કેવી રીતે ઉતરી આવે છે તેની શોધ કરી. પ્રશ્ન 2 બ, ખાલી જગ્યા પૂરો. તમારે લીલા અને તાજા શાકભાજી ખાવા હોય તો ખાલી જગ્યાની ઋતુની રાહ જોવી પડે છે. તો જવાબ આવશે શિયાળા. તમે જમીન ખેડવા માટે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ કરશો? તો હળ અને ટ્રેક્ટર. પછી દામજીભાઈ બીજ અને જીવજંતુઓથી સાચવવા માટે તેમાં ખાલી જગ્યાના પાંદડા મૂકતા. તો લીમડાના જવાબ આવશે. પછી પાછળનું પેજ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. ફૂંક મારીને વગાડી શકાય તેવા સંગીતના સાધનોના નામ લખો. વાંસળી અને બીન. તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ કરવા માટે કરો છો? તો ગરમ વસ્તુને ઠંડી કરવા, આગ સળગાવવા, આગ હોલવવા. પછી પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. ગરમીની ઋતુમાં તમે ગુજરાતના કયા ગિરિમથકે ફરવા જશો? કેમ? ગરમીની ઋતુમાં અમે સાપુતારા ફરવા જશું. તે સમુદ્રથી 1000 મીટર ઊંચો છે, તેથી ત્યાં ઠંડુ અને આહલાદક વાતાવરણ છે.
પછી બ, નીચેના પ્રશ્નોના સવિસ્તારમાં જવાબ લખો. ગુજરાત રાજ્ય વિશે પરિચય આપો. તે ભારતની પશ્ચિમ દિશામાં આવેલ છે. તેનું પાટનગર ગાંધીનગર છે. તેના 33 જિલ્લા છે. સાપુતારા, સોમનાથ, અંબાજી, સફેદ રણ, પાવાગઢ જેવા જોવાલાયક સ્થળો છે. પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તમે કાશ્મીર જેવા પહાડી વિસ્તારના પ્રવાસે જઈ રહ્યા છો તો તમે કેવી કેવી કાળજી લેશો? ગરમ કપડાં સાથે લઈશું, જરૂરી નાસ્તો, પીવાનું પાણી, ફર્સ્ટ એઇડ વગેરે સાથે લઈશું. ચાંગપા જાતિ માટે કયા પ્રાણીઓ અગત્યના છે? શા માટે તેમના માટે ઘેટાં બકરાં અગત્યના છે? તેઓ ચાંગથાંગમાં રહે છે. તેઓ ઘેટાં બકરાં ઉછેરે છે. તેના દ્વારા દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર, કોટ બનાવવા ઊન મળે છે. પ્રશ્ન 6 અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમને કોઈ રમત રમવી વધુ ગમે છે? કેમ? મને ક્રિકેટ ગમે છે, કારણ કે સ્નાયુની કસરત પણ થાય છે. તમને ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરશો? જે જગ્યાએ જવું છે ત્યાં નવું ઘર શોધીશ, ત્યાં શિક્ષણ માટે વ્યવસ્થા કરીશ, નવા મિત્રો બનાવીશ. પછી કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? કામ ધંધા માટે, લગ્ન થવાથી, શિક્ષણ માટે, બદલી થવાથી વગેરે કારણોસર. પછી અથવા આપેલું છે તેમાં ત્રીજો, મમ્મી શા માટે ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ જાય અને ભણે? તેઓ ધનુને મોટો માણસ બનાવવા માંગે છે તથા તેમને જે તકલીફ પડી તે ધનુને ન પડે તે માટે ભણાવવા ઈચ્છે છે. પ્રશ્ન 7 અ, નીચેના જોડકા જોડો. અ અને બ આપેલા છે. ધરતીકંપ એટલે ધરતી ધ્રુજવા લાગે. વાવાઝોડું તો અતિ ઝડપે પવન ફૂંકાય. બ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. ધરતીકંપ આવે તેવી પરિસ્થિતિમાં તમે શું પગલાં લેશો તે ટૂંકમાં વર્ણવો. ધરતીકંપ આવે તો ખુલ્લા મેદાનમાં જતા રહીશું. પછી ગેસ તથા લાઇટ બંધ કરી રાખવા, ટેબલ નીચે બેસવું જોઈએ. પછી સફાઈ કામ માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? તો સાવરણી, સાવરણા, સુપડી, કચરાપેટી, પોતું વગેરેનો ઉપયોગ થાય છે. પછી ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કચરાને ખુલ્લા મેદાનમાં નાખી દેવો જોઈએ, તો ખોટું. સ્વચ્છતાની શરૂઆત ઘરથી જ કરવી જોઈએ, સાચું. સફાઈ કરવા માટે સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં, તો ખોટું. પ્રશ્ન 8, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખો. આ છે નકશો.
પછી પાછળ પ્રશ્નો આપેલા છે. ઓડિશાની નજીક આવેલ ઉપસાગરનું નામ જણાવો. તો બંગાળનો ઉપસાગર. ગુજરાત રાજ્યની દક્ષિણે કયું રાજ્ય આવેલું છે? તો મહારાષ્ટ્ર. મધ્યપ્રદેશની આજુબાજુ કયા રાજ્યો આ રાજ્યો છે? તો ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન. જે નકશામાં સૂર્યમણીના રાજ્ય ઝારખંડની ઉત્તરે કયું રાજ્ય આવેલું છે? તો બિહાર. ગુજરાત રાજ્યના પાડોશી રાજ્યોના નામ લખો. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર. આ હતું ધોરણ-5 વિષય પર્યાવરણનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.